બોટાદ જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક મળી. જિલ્લા વિકાસ અધિકારીએ નાગરિકોને અસર કરતા પ્રશ્નોનાને ઝડપી ઉકેલ લાવવા ઉપર ભાર મૂક્યો. લોકહિતના પ્રશ્નોનું નિયમસર અને સમયસર કામ કરવા સાથે એકમેકના સંકલનમાં રહીને કામ કરવા અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લાના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ અમલીકરણ અધિકારીઓને નાગરિકોના પ્રશ્નોને પ્રાધાન્ય આપી તેનો ઝડપથી ઉકેલ લાવવા જણાવ્યું હતું. વિકાસના કામો નિયમ ગાઈડલાઇન મુજબ સમયસર અને એકબીજા વિભાગોના સંકલનમાં રહીને કરવા તેમજ પ્રજાના પ્રશ્નોને ઝડપી વાચા આપી જનસુખાકારીના કામો કરવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં અગાઉના પડતર પ્રશ્નો ઉપરાંત વિવિધ વિભાગોને લગતા નવા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ જિલ્લા વહીવટી તંત્રના વિભાગોના આંતરિક પ્રશ્નો તથા જનસુવિધાઓ સંબંધિત જિલ્લાના વિવિધ મુદ્દાઓની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં બોટાદ અધિક નિવાસી કલેક્ટર શ્રી પી એલ ઝણકાત, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી ભાર્ગવભાઈ પટેલ, બોટાદ જિલ્લા પોલીસ ડીવાયએસપી શ્રી સહિત અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.